મિત્રો, આપણે યુટ્યુબ ચેનલની અંદર આ પ્રોબ્લેમ મિત્રો ક્યારે આવે છે અને કઈ રીતે આવે છે અને કદાચ તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ મિત્રો આવી ગઈ છે તો એનું સોલ્યુશન મિત્રો શું છે અને ફરીથી આપણી ચેનલને મોનોટાઈઝ આપણે કઈ રીતે કરી શકીએ છીએ, અથવા તમારી ચેનલ પહેલેથી તમે મિત્રો શરૂઆત કરી રહ્યા છે તો તમારે કઈ ભૂલ કરવાની છે જેથી કરીને તમે ચેનલને મોનોટાઇઝેશનમાં અપ્લાય કરો ને ત્યારે તમારી ચેનલની અંદર આ પ્રોબ્લેમ ના આવે. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બના રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણી ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડની દરેક માહિતી અને અન્ય કોઈ પણ મિત્રો તમારે માહિતી જોઈએ છે મોબાઈલને લગતી તો પણ મિત્રો કોમેન્ટ કરજો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો મિત્રો, અહીંયા તમને સ્ક્રીનમાં એક ફોટો તમને દેખાડી રહ્યો છું, તો અહીંયા આપ જોઈ શકો છો મિત્રો, અને ઘણા બધા લોકોને આ પ્રોબ્લેમ છે. તો આ ટાઈપનું ઓપ્શન તમે જોઈ, your channel is not currently able to earn, આ ટાઈપનું ઓપ્શન છે અને અહીંયા લખેલું છે રીયુઝ કન્ટેન્ટ. હવે મિત્રો, રીયુઝ કન્ટેન્ટમાં તો તમને ખબર જ પડી જ ગઈ હશે અને ઘણા લોકોને આ ટાઈપનું ઓપ્શન તમને જોવા મળતું હશે. ચિત્ર તો તમે જોઈ રહ્યા છો કે અહીં હું તમને ચિત્ર તમને આ ટાઈપનું છે, પણ ઘણા લોકોને એક અલગ પ્રકારનું ચિત્ર જોવા મળે છે જે સાઈડમાં પણ તમને દેખાડી રહ્યું છું ખાસ આ ટાઈપનું. હવે આમાંથી આપણે બચવા માટે શું કરવાનું છે, આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ આવી છે તો કઈ રીતે અને કયા કારણે આવી છે, તો વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. આપણી ચેનલની અંદર મિત્રો એવા વિડીયો હોય છે કે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે. જે લોકો ઓલરેડી યુટ્યુબને જેમને અનુભવ છે એ તો કોઈ દિવસ કોઈ ભૂલ કરતા જ નથી મિત્રો, એ પણ નક્કી છે. પણ આપણે એક ધ્યાન રાખવી જરૂરી છે, કારણ કે આપણને એટલો બધો અનુભવ ના હોય તો મિત્રો આપણે બીજાની વિડીયો પણ જોવી પડે છે. તો ખાસ આ વિડીયો જુઓ મિત્રો, જો તમે ચેનલની અંદર શરૂઆત જ કરી છે અથવા ચેનલની અંદર ડીમોનોટાઇઝનું આ તમને પ્રોબ્લેમ મળી ગયો છે તો તમે કઈ ભૂલ કરી છે અને તમારે નવી ચેનલ છે તો કઈ ભૂલ નથી કરવાની એની બધી માહિતી તમને વિડીયોમાં આપવાનો છું. બસ ચલો વિડીયોની અહીંયા શરૂઆત કરું. સૌથી પહેલા નંબરમાં મિત્રો અહીંયા તમને ખબર છે કે એક રીયુઝ કન્ટેન્ટનું ઓપ્શન તમને જોવા મળી રહ્યું છે. નીચે લખેલું છે આ ટાઈપનું, ભલે ત્યાં લખ્યું પણ અહીંયા લખેલું છે રીયુઝ કન્ટેન્ટ સસ્પેન્ડ ફીચર. તમને આ બે ઓપ્શન મિત્રો અહીંયા તમને મળે છે. તો આ બે ઓપ્શન કઈ રીતે અને ક્યારે અને કઈ રીતે મળે છે, તો પહેલી વાત તો મિત્રો તમને ખબર જ છે કે જે ફીચર એક અંદરની સાઈડમાં તમને મળે છે ફેસ રેકોર્ડિંગ, મતલબ ફેસ આઈડેન્ટિટી વેરિફિકેશન કરવાનું છે અથવા આઈડી વેરિફિકેશન કરવાનું, એમાં તમે ફેલ થાઓ ને ત્યારે તમને એક આ પ્રોબ્લેમ મળે છે. બીજા નંબરમાં કે તમે જે વિડીયો અપલોડ કરી રહ્યા છે એ વિડીયો તમારી ખુદની હોતી નથી, તમે અલગ જગ્યાએથી કન્ટેન્ટ તમારા વિડીયોની અંદર મિક્સ કરીને એની અંદર એડિટિંગ ઓછું કર્યું હોય અને યુટ્યુબની નજર પડે છે ત્યારે પણ તમને આ પ્રોબ્લેમ મળે છે. હવે દાખલા તરીકે આપણી ચેનલની અંદર મેં 100 વિડીયો અપલોડ કર્યા છે. હવે 100 100 વિડીયોમાંથી 10 વિડીયો તો મારી ઓરિજિનલ મારા ખુદની પોતાની ફેસવાળી છે અને 90 વિડીયો એવી છે કે જેની અંદર મેં તમારા થોડા કટ લીધા છે, કોઈ બીજા ચેનલના કટ લીધા છે, કોઈ બીજો વિડીયો કોઈ ઇન્સ્ટાગ્રામમાંથી થોડો કટ લીધો છે, એ બધું મિક્સ કરીને મેં મારા વિડીયો બનાવ્યા છે. તો આ જે રીયુઝ કન્ટેન્ટ તમારી ચેનલ મોનોટાઈઝ છે તો આ પ્રોબ્લેમ તમને ક્યારે અને કઈ રીતે મળે છે કે એ વિડીયો તમે જે મિક્સ કરીને તમારી ચેનલની અંદર તમે અપલોડ કરી હોય છે ત્યારે મિત્રો યુટ્યુબ જ્યારે તમારી વિડીયો વધારે ચાલે છે, મતલબ વ્યૂઝ તમને મોસ્ટ ઓફમાં મળે છે જે એ વિડીયોની અંદર, ત્યારે એ ચેનલ છે ને એ વિડીયો યુટ્યુબ ખુદ ચેક કરે છે કે આ વિડીયોની અંદર એવું શું મતલબ છે જે યુટ્યુબની અંદર અત્યારે હાલની અંદર વ્યૂઝ મેળવી રહ્યો છે વિડીયો, તો એ વિડીયો ચેકિંગ થાય છે. અને જ્યારે ચેકિંગ થાય ને ત્યારે મિત્રો તમને રિયુઝ કન્ટેન્ટ આપવામાં આવે છે. અને ઘણા લોકો એવું પણ વિચારતા હોય છે કે ઘણા લોકો બીજાના વિડીયો લે છે તો પણ એમને રિયુઝ કન્ટેન્ટ નથી આવતા. તો મિત્રો તમારા એડિટિંગ ઉપર નક્કી કરે છે યુટ્યુબ. તમારી દરેક લોકોની એ પણ લોકોની ચેનલો પણ મિત્રો ચેક કરવામાં તો આવે છે, પણ તમે એડિટિંગ કેવું કર્યું છે એના ઉપર નક્કી હોય છે. જો તમે એડિટિંગ સારું કર્યું હોય ને અને તમારી મહેનત વધારે હોય ને તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મિત્રો યુટ્યુબ નથી આપતું. એવું પણ નથી મિત્રો કે દરેક લોકોને રિયુઝ કન્ટેન્ટમાં. ન્યૂઝની એક ચેનલ છે મિત્રો કે સમજી લો દરેક લોકો ન્યૂઝના જ્યારે વિડીયો કે વાયરલ કંઈક હોય ને તો દરેક લોકો વિડીયો અપલોડ કરતા હોય, પણ દરેકની અંદર તમે જોજો મિત્રો દરેકને વિડીયો એ ટાઈપને એડિટિંગ કર્યા હશે જે સેમ ટુ સેમ ના દેખાતા હોય. ઘણી અંદર મતલબ મટીરિયલ એની અંદર મિક્સ કરેલું હોય, લેખિતમાં હોય, ટાઈપના અલગ અલગ હોય છે, એટલે એમને આ પ્રોબ્લેમ નથી થતી. હવે તમને મિત્રો આ પ્રોબ્લેમ તમારી ચેનલની અંદર આવી જ પણ ગઈ છે. હવે મેં તમને વાત કરી કે મેં 90 વિડીયો અપલોડ કર્યા છે. હવે 90 વિડીયોમાંથી કયા વિડીયોમાં આપણી ભૂલ છે? સમજી લો કે મેં બીજાના જ 90 90 વિડીયો બીજાના જ મિક્સમાં કરેલા છે, તો આપણને પહેલી તો શક પડશે 90 વિડીયો ઉપર જ. આપણે ચેનલની અંદર 90 વિડીયો અપલોડ કર્યા છે એટલે મેન પોઈન્ટ તો આપણે 90 વિડીયોમાં જ ફોલ્ટ હોઈ શકે છે. અને 90 વિડીયોની અંદર પણ ફોલ્ટ એ વિડીયોમાં હોઈ શકે છે કે જે વધુમાં વધુ ચાલ્યા છે, મતલબ 5000, 2000, 3000 ચાલ્યા. એની અંદર યુટ્યુબ ક્યારેય ફોકસ નથી કરતું, કારણ કે તમે 90 વિડીયો અપલોડ કરે છે કે યુટ્યુબ 90 એ 90 વિડીયો ક્યારે પણ ચેક કરવાનું નથી, પણ એમાંથી એ વિડીયો યુટ્યુબ પહેલું ચેકિંગ કરે જેની અંદર વધારે વ્યૂઝ મળેલા છે, તો એ વિડીયોને તમારે છે ને મિત્રો ડિલીટ કરી દેવાના છે. હા, તમને આ પ્રોબ્લેમ મળી છે તો તમારે 90 દિવસ સુધી રાહ જોવી પડશે, અને તમને એવું લાગે કે મેં બધા જ વિડીયોની અંદર ભૂલ કરી છે તો તમારે 90 એ 90 વિડીયો ડિલીટ કરવા પડશે, 90 દિવસ સુધી રાહ જોવી પડશે, ત્યારે પછી તમને ફરીથી અપ્લાયનું ઓપ્શન મળશે. અને એનડીટી વેરિફિકેશનનું તમને કદાચ ઓપ્શન મળ્યું છે, જે તમે શોર્ટ વિડીયો બનાવો છો સ્ટોરીના, જો ફેસ વગરના અન્ય, તો તમારે આ જે ફીચર વિડીયોનું ઓપ્શન તમને મળે ને એ જે તમને ક્રોમ બ્રાઉઝરની અંદર, એના માટે તમારે એક એન્ટિટી વેરિફિકેશન કરવું પડશે, ફેસ વેરિફિકેશન કરવું પડે છે, અને એમાં તમે ફેલ થશો તો એની અંદર પણ રાહ જોવી પડે છે, અને ફેસ વેરિફિકેશન કરવું જરૂરી છે, અથવા એન્ટિટી વેરિફિકેશન કોઈ ડોક્યુમેન્ટથી વેરીફાઈ પણ તમે કરી શકો છો, તો તમને આ ફીચર નહીં મળે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, અને યુટ્યુબ રિલેટેડ વધુ કોઈ પણ માહિતી જોઈએ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને મિત્રો.